ભાઈ, માંડવી અટાણે હુકાય છે, વરસાદની જરૂરિયાત છે. હુયા બે હગે નહીં, ફૂલ છે નહીં. તો ભગવાન આમ મહેરબાની કરે, વરસાદ થાય તો આમાં કંઈક ખેડૂતને થાય. બજાર ભાવ કંઈ આવતો નથી. અટાણે કરવું હું? આમાં ખેડૂતને બહુ તકલીફ છે. પાવર પૂરતો આપે એવી અમારી માંગ છે.
અત્યારે પરિસ્થિતિ એવી છે કે કુદરત ખેડૂતથી રૂઠી ગયો છે. અત્યારે ખેડૂતને મગફળીની અંદર સૂર્યા ફૂલ અવસ્થાએ પાક છે, તો અત્યારે ખરેખર ખાસ વરસાદની જરૂરિયાત છે. સરકાર સપોર્ટ આપે, 10 કલાક પાવર આપે છે, તો જે વાતાવરણ અને કુદરતની જે દયા જોઈએ તે વસ્તુ અત્યારે ખેડૂતને નથી. એટલે અમે ભગવાન પાસે એવી પ્રાર્થના કરીએ કે વહેલી તકે વરસાદ થાય તો આવનારા દિવસોમાં ખેડૂત પાસે 5 પૈસા મળે અને મોલ પાણી સારા થાય એવી પ્રાર્થના.
વરસાદની અત્યારે ખાસ જરૂરિયાત છે. માંડવીને ફૂલને ફૂયાની જે પરિસ્થિતિ છે, વરસાદ વાકે અત્યારે અટકી ગઈ છે. ખેડૂતોને દિને રાત મહેનત કરવી પડે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. પાણી તો હાલના તબક્કે છે જ પાવા પૂરતું, પણ પાછળના દિવસોમાં કુદરત જો વરસાદ ના આપે તો ખેડૂતોની બરબાદીના પાયા ઊભા થાય. કુદરત જો વધારેમાં વધારે વરસાદ આ વિસ્તારના તાલુકામાં થાય, કુદરતમાં માંગણી અને લાગણી છે, તો ખેડૂતોને બે પૈસા મળે એવી કુદરત પાસે આધારિત છે એવી અપેક્ષાને આશા રાખીએ. કુદરત જે કરશે કંઈ પણ સારું જ કરશે.